બસ મોઢું દેખાય એમ, મોઢું દેખાય એમ.
ખૂબ મહેનત કરજો. Thank you બેટા, thank you બેટા, thank you બેટા, thank you, thank you બેટા. Thank you બેટા, thank you બેટા, thank you, thank you બેટા. બરાબર. અને આજે તમારા બધાનું લાઈવ રેકોર્ડિંગ કરે છે.
ચલો, ધોરણ 3.
Welcome, welcome બેટા, જય Jinendra. Thank you, thank you, thank you બેટા, thank you બેટા, welcome. તમે બધા આજે 5 ચેનલમાં આવશો. કેટલી ચેનલમાં? હા, બસ, એટલે આજે બધા ટીવીમાં. આ ભાઈની સામે જોજો બધા. જો આ ભાઈ આવ્યા ને કાળા ટી શર્ટ વાળા, શર્ટ વાળા. Thank you.
આમ ફરીને પાછા અહીંયા આવી જાઓ.
Thank you, thank you,
તમે thank you કહેતા જાઓ બધા student.
thank you, thank you. Jai Jinendra. Thank you.
આગળ મેહુલભાઈ માઇક આપું, બે શબ્દ તમને કે.
જય જિનેન્દ્ર, નમસ્કાર. સદગુરુદેવ પરમ પૂજ્ય શ્રી પારસમુનિ મહારાજ સાહેબના આશીર્વાદ અને પ્રેરણાથી આજરોજ મારા જન્મદિવસના દિવસે રાષ્ટ્રીય શાયર ઝવેરચંદ મેઘાણી સ્કૂલમાં, સદર બજારની અંદર આ સ્કૂલ આવેલી છે, ત્યાં રેગ્યુલર હું આવું છું. આ સ્કૂલમાં આજરોજ બાળકોને એક કીટ આપવામાં આવી છે, જેમાં તેમને ભણતરમાં ઉપયોગી ફૂલસ્કેપ બુક છે, કલર કીટ છે, પેન્સિલ બોલપેન છે, આ બધું આપવામાં આવ્યું છે. અને આજના દિવસે એ લોકોના ફેસ ઉપર સ્માઇલ લઈ આવી અને ખરા અર્થમાં જન્મદિવસની ઉજવણી કરી છે.
લોકો ખાલી બર્થડે સેલિબ્રેશનને અલગ અલગ રીતના કેક કાપીને પ્લસ ન પીવાનું પીણું પીને સેલિબ્રેટ કરે છે. આપે વસ્તુ આખી અલગ વિચારી છે બાળકો માટે, શું કહેશો?
મારા જીવનનું સૂત્ર છે કે મારા થકી જો કોઈ પણ વ્યક્તિના ફેસ ઉપર સ્માઇલ આવે તો એ મારા દિવસનો બેસ્ટ ડે થશે, મારા જીવનનો બેસ્ટ ડે થશે. અને આજે પણ મારો એક સ્પેશિયલ ડે છે, એટલા માટે આ બધાના ફેસ ઉપર સ્માઇલ લઈ આવવાની મેં એક નાનકડી અમથી કોશિશ કરી છે.